રાજીનામા એને દરેક અ, બધાને ક્લબ કરીને એક રીતે ના જોઈ શકાય. There are so many reasons, અલગ અલગ કારણોથી થતા હોય. દરેક કારણ જોવા પડે, શું કારણથી છે. અમે જે આપે બે નવા રાજીનામાની વાત કરી એ બાબતમાં તો હજી મારે પણ અ, એની ચર્ચા કરવાની છે, પણ હું એટ the same time તમને એવું જણાવીશ કે દરેક રાજીનામાને one to one case by case અમે જોવાના છીએ કે ભાઈ કોઈ પણ નવું રાજીનામું આવે કે what are the reasons. કોઈની હેલ્થ ના બરાબર હોય અને ના ખેંચવા માંગતા હોય ને એને કાયદા પ્રમાણે અલાઉડ હોય તો we have to અલાઉ, એને અલાઉ કરવું જ જોઈએ કોઈને પણ. એટ the same time કોઈને કોઈ નાના મોટા ઇશ્યુઝ હોય તો અમારી જવાબદારી છે અને અમે એ બાબતમાં ખૂબ ઓપન છીએ કે કોઈને નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમે એમને સાથે સહકાર આપીએ. આ સંસ્થાથી આપણે લોકોનું ભલું કરવાનું કામ કરવાનું છે. આ સંસ્થા થકી આપણે બેસીને લોકોને સેવા આપવાની છે. એની માટે જેની પણ જરૂરિયાત હોય અને જેને પણ કામ લેવાનું છે એને અમે સાથે રાખીએ અને સહયોગ સાથે અમે આમાં લઈશું. પણ રાજીનામા બાબતમાં હું ફરીથી હું મારું સ્ટેન્ડ રીઇટરેટ કરું છું કે કેસ ટુ કેસ જોવું પડે, એના કારણો જોવા પડે અને એ કારણોની અંદર આપણે માની લો કે બીમાર જ છે, કોઈ એક્સ્ટ્રીમલી બીમાર છે, તો પછી એને એને બિચારાને એને પણ આપણે પરેશાન ના કરી શકીએ. પણ આપણને એવું લાગે કે વ્યક્તિ કામ કરી શકે એમ છે, એને કોઈ બીજે નાનો મોટો પ્રોબ્લેમ છે, તો સંસ્થા તરીકે અમે અમારા કર્મચારીઓની સાથે રહીશું અને સહકાર આપીશું.